યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 125 ભાગ સાંભળ્યા. આજે આપણે 126મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સનનંદજી કહે છે, હે દેવર્ષ, કૈલાસ પર્વત પર જઈને સૂર્યોદય થતાં વિદ્વાન શુકદેવ હાથ પગને યથોચિત રીતે રાખીને વિનીત ભાવે પૂર્વાભિમુખ બેસીને યોગમાં લાગી ગયા. તે સમયે તેમણે સર્વ સંયોગથી રહિત પરમાત્માના દર્શન કર્યા. આ પ્રમાણે પરમાત્માનો સાક્ષાત્કાર કરીને શુકદેવજી મુક્તપણે ખૂબ જ હસ્યા. પછી તેઓ વાયુની જેમ આકાશમાં વિચરવા લાગ્યા. તે સમયે તેમનું તેજ ઉદયકાળના અરુણ જેવું પ્રકાશિત થઈ રહ્યું હતું. તેઓ મન અને વાયુની ગતિએ આગળ વધી રહ્યા હતા. તે સમયે બધાએ પોતાની શક્તિ અને રીતિનીતિ અનુસાર તેમનું પૂજન કર્યું. દેવતાઓએ તેમના પર દિવ્ય પુષ્પોની વૃષ્ટિ કરી. તેમને આ રીતે ઉપર જતા જોઈને ગંધર્વ, અપ્સરા, મહર્ષિ તથા સિદ્ધિગણ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારબાદ તેઓ નિત્ય, નિર્ગુણ તથા લિંગરહિત બ્રહ્મપદમાં સ્થિત થઈ ગયા. તે સમયે તેમનું તેજ ધુમાડા રહિત અગ્નિ જેવું પ્રકાશી રહ્યું હતું. આગળ વધીને શુકદેવજીએ પર્વતના બે અનુપમ શિખર જોયા, જેમાંનું એક તો હિમાલય જેવું શ્વેત તથા બીજું મેરુ જેવું પીતવર્ણનું હતું. એક રજતમય હતું અને બીજું સુવર્ણમય. બંને શિખર એકબીજાથી જોડાયેલા અને સુંદર હતા. હે નારદ, તે શિખરોનો વિસ્તાર ઉપર તરફ તથા આજુબાજુમાં 100 100 યોજનનો હતો. શુકદેવજી બંને શિખરોની વચ્ચેથી એકદમ આગળ નીકળી ગયા. તે શ્રેષ્ઠ પર્વત તેમની ગતિને રોકી ન શક્યો. તે સમયે શુકદેવજી વાયુલોકથી ઉપર અંતરિક્ષમાં યાત્રા કરતા રહીને પોતાનો પ્રભાવ દેખાડીને સર્વ સ્વરૂપ થઈને સંપૂર્ણ લોકોમાં વિચરવા લાગ્યા. પરમ યોગવેતા શુકદેવજી શ્વેતદ્વીપમાં જઈ પહોંચ્યા. ત્યાં તેમણે પહેલાં ભગવાન શ્રી નારાયણ દેવનો પ્રભાવ જોયો. ત્યાર પછી જેમને વેદની ઋચાઓ પણ ખોળ્યા કરે છે તે દેવાધિદેવ જનાર્દનના સાક્ષાત દર્શન કર્યા. દર્શન પછી શુકદેવજીએ ભગવાનની સ્તુતિ કરી. હે નારદ, તેમની સ્તુતિથી પ્રસન્ન થઈને ભગવાન કહે છે, હે યોગેન્દ્ર, હું સંપૂર્ણ દેવતાઓ માટે પણ અદૃશ્ય થઈને રહું છું, છતાં તમે મારા દર્શન કરી લીધા. હે બ્રહ્મચારી શુકદેવ, તમે સનત કુમારે બતાવેલા યોગ દ્વારા સિદ્ધ થઈ ચૂક્યા છો. તેથી વાયુના માર્ગમાં સ્થિત થઈને ઈચ્છા અનુસાર સંપૂર્ણ લોકોને જુઓ. હે વિપ્રવર, ભગવાન વાસુદેવના આ પ્રમાણે કહ્યા પછી શુકદેવ મુનિ તેમને પ્રણામ કરીને અખિલ વિશ્વવંદિત વિષ્ણુધામમાં ચાલ્યા ગયા. હે નારદ, વૈકુંઠલોક વિમાન પર વિચરનારા દેવતાઓ દ્વારા સેવિત છે. તેને વિરજા નામક નદીએ ચારે બાજુથી ઘેરી રાખ્યો છે. તે દિવ્ય ધામના પ્રકાશથી આ બધા લોક પ્રકાશિત થઈ રહ્યા છે. ત્યાં સુંદર સુંદર વાવડીઓ છે, જે કમળોથી આચ્છાદિત રહે છે. તેમના ઘાટ મૂંગા પ્રવાલથી બનેલા છે, જેમાં સોનું અને રત્નો જડેલા છે. આ બધી વાવડીઓ નિર્મળ જળથી ભરેલી છે. ત્યાંના દ્વારપાલ ચતુર્ભુજ હોય છે. નાના પ્રકારના આભૂષણો તેમની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. તે બધા વિશ્વસેનજીના અનુયાયી અને સિદ્ધ છે.
શુકદેવજીને આ બધામાંથી કોઈએ રોક્યા નહીં. તેઓ કોઈ પણ પ્રકારની રોકટોક વિના અંદર ચાલ્યા ગયા. ત્યાં તેમણે સિદ્ધ સમુદાયો દ્વારા નિરંતર સેવિત દેવાધિદેવ ભગવાન વિષ્ણુના દર્શન કર્યા. તેમની ચાર ભુજાઓ હતી. તેઓ શાંત અને પ્રસન્ન મુખ દેખાતા હતા. તેમણે રેશમી પીતાંબર ધારણ કર્યું હતું. શંખ, ચક્ર, ગદા અને પદ્મ મૂર્તિમાન થઈને ભગવાનની સેવામાં ઉપસ્થિત હતા. તેમના વક્ષસ્થળમાં ભગવતી લક્ષ્મી વિરાજી રહ્યા હતા અને કૌસ્તુભમણિથી તેઓ પ્રકાશિત થઈ રહ્યા હતા. તેમના કટિભાગમાં કંદોરો, ડાબા ખંભા પર યજ્ઞોપવીત, હાથોમાં કંકણ તથા ભુજાઓ પર બાજુબંધ શોભી રહ્યા હતા. મસ્તક પર મંડલાકાર મુકુટ અને ચરણોમાં નૂપુર શોભી રહ્યા હતા. ભગવાન મધુસૂદનના દર્શન કરીને શુકદેવજીએ ભક્તિભાવે તેમની સ્તુતિ કરી. સંપૂર્ણ લોકોના એકમાત્ર સાક્ષી ભગવાન વાસુદેવને નમસ્કાર છે. સંપૂર્ણ જગતના બીજ સ્વરૂપ, સર્વત્ર પરિપૂર્ણ તથા નિશ્ચલ આત્મરૂપ તમને નમસ્કાર છે. વાસુકી નાગની શૈયા પર શયન કરનારા શ્વેતદ્વીપ નિવાસી શ્રી હરિને નમસ્કાર છે. તમે હંસ, મત્સ્ય, વારાહ તથા નરસિંહ રૂપ ધારણ કરનારા છો. ધ્રુવના આરાધ્ય પણ આપ જ છો. તમે સાંખ્ય અને યોગ બંનેના સ્વામી છો. તમને નમસ્કાર છે. ચારે સનકાદિ તમારા જ અવતાર છે. તમે જ કશ્યપ અને પૃથુરૂપ ધારણ કર્યું છે. આત્માનંદ જ તમારું સ્વરૂપ છે. તમે જ નાભિપુત્ર ઋષભદેવજી રૂપે પ્રગટ થયા છો. જગતનું સર્જન, પાલન અને સંહાર કરનારા તમે જ છો. તમને નમસ્કાર છે.
ભૃગુનંદન પરશુરામ, રઘુનંદન શ્રીરામ, પરાત્પર શ્રી કૃષ્ણ, વેદવ્યાસ, બુદ્ધ તથા કલ્કી પણ તમારા જ સ્વરૂપ છે. તમને નમસ્કાર છે. કૃષ્ણ, બલભદ્ર, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ આ ચાર વ્યૂહોના રૂપમાં તમે જ વિરાજી રહ્યા છો. જાણવા અને ચિંતન કરવા યોગ્ય પરમાત્મા પણ તમે જ છો. નારાયણ, શિપવિષ્ટ તથા વિષ્ણુ નામથી પ્રસિદ્ધ તમને નમસ્કાર છે. સત્ય જ તમારું ધામ છે. તમે ધામ રહિત છો. ગરુડ તમારું જ સ્વરૂપ છે. તમે સ્વયં પ્રકાશ દેવતા, ઉત્તમ વ્રતનું પાલન કરવા માટે વિખ્યાત, ઉત્કૃષ્ટ ધામવાળા અને અજીત છો. તમને નમસ્કાર છે. સંપૂર્ણ વિશ્વ તમારું સ્વરૂપ છે. તમે જ વિશ્વરૂપમાં પ્રગટ છો. સર્જન, પાલન અને સંહાર કરનારા પણ તમે જ છો. યજ્ઞ અને તેના ભોગતા, સ્થૂળ તથા સૂક્ષ્મ તથા યાચના કરનારા વામન રૂપ તમને નમસ્કાર છે. સૂર્ય, ચંદ્રમા તમારા નેત્ર છે. સાહસ, તેજ અને બળ તમારાથી ભિન્ન નથી. તમે યજ્ઞો દ્વારા યજન કરવા યોગ્ય, સાક્ષી, અજન્મા તથા અનેક હાથ, પગ અને મસ્તકવાળા તમને નમસ્કાર છે. તમે લક્ષ્મીના સ્વામી તથા ભક્તોને આધીન રહેવાવાળા છો. તમે શાંડિલ્ય નામનું ધનુષ્ય ધારણ કરો છો. આઠ પ્રકૃતિઓના અધિપતિ બ્રહ્મા તથા અનંત શક્તિઓથી સંપન્ન તમે પરમેશ્વરને નમસ્કાર છે. બૃહદારણ્ય ઉપનિષદ દ્વારા તમારા તત્વનો બોધ થાય છે. તમે ઇન્દ્રિયોના પ્રેરક તથા જગત સૃષ્ટા બ્રહ્મા છો. તમારા નેત્ર ખીલેલા કમળ જેવા છે. ક્ષેત્રજ્ઞ રૂપે તમે પ્રકાશિત થઈ રહ્યા છો. તમને નમસ્કાર છે. ગોવિંદ, જગતકર્તા, જગન્નાથ, યોગી, સત્ય, સત્ય પ્રતિજ્ઞ, વૈકુંઠ અને અચ્યુત રૂપ તમને નમસ્કાર છે.
અધોક્ષજ, ધર્મ, વામન, ત્રિધાતુ, તેજપુંજ ધારણ કરવાવાળા વિષ્ણુ, અનંત અને કપિલ, તમને નમસ્કાર છે. તમે જ વિરંચી નામે પ્રસિદ્ધ બ્રહ્માજી છો. ત્રણ શિખરોવાળા ત્રિકૂટ પર્વત તમારું જ સ્વરૂપ છે. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ તમારા અભિન્ન વિગ્રહ છે. એક શિંગવાળા શૃંગી ઋષિ પણ તમારી જ વિભૂતિ છે. તમારો યશ પરમ પવિત્ર છે. તમે સંપૂર્ણ વેદશાસ્ત્ર તમારાથી જ પ્રગટ થયા છે. તમને નમસ્કાર છે. તમે વૃષાકપી, ધર્મને અવિચળ રૂપે વિષ્ણુ, શિવ અને ઇન્દ્ર છો. સંપૂર્ણ સમૃદ્ધિઓથી સંપન્ન તથા પ્રભુ સર્વશક્તિમાન છો. આ વિશ્વ તમારી જ રચના છે. ભૂર્લોક, ભુવર્લોક તથા સ્વર્ગલોક તમારા જ સ્વરૂપ છે. તમને નમસ્કાર છે. હે શરણાગત વત્સલ, હે ઈશ્વર, તમને નમસ્કાર છે. તમે મારી રક્ષા કરો. આ પ્રમાણે સ્તુતિ કરવાથી પ્રણતજનો પર દયા કરવાવાળા, શંખ, ચક્ર અને ગદા ધારણ કરવાવાળા ભગવાન વિષ્ણુએ શુકદેવજીને આ પ્રમાણે કહ્યું. તો અહીંયા નારદ પુરાણનો 126મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 127મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.